શ્રાવણ મહિનાના ઉપવાસમાં કંઈક મજેદાર અને ઇન્સ્ટન્ટ બનાવીને ખાવું હોય તો આ જરૂર ટ્રાય કરજો. અડધો કપ મોરૈયો ગ્રાઇન્ડ કરી લેવાનો છે, કાઢી લઈશું. 1/4 કપ જેટલા સાબુદાણા ગ્રાઇન્ડ કરી અને આમાં જ કાઢી લેવાના છે સાથે મોરૈયા ભેગા, અને 1/4 કપ જેટલું દહીં અને થોડું પાણી નાખી ઘટ્ટ બેટર તૈયાર કરી ઢાંકી અડધો કલાક રેસ્ટ આપવાનો છે. હવે તજ લવિંગનો પાવડર, આદુ મરચાંની પેસ્ટ, ખાંડ, શેકેલા જીરા પાવડર, મરી પાવડર અને ફ્રેશ લીલા ધાણા અને બટાકું છીણીને અને દૂધી છીણીને એડ કરવાની. સિંધવ નમક એડ કરી મિક્સ કરી લીધું. અને અહીંયા ઘી ગરમ કરવા મૂક્યું, એમાં જીરું, સફેદ તલ, સૂકું લાલ મરચું, મીઠા લીમડાના પાન નાખી આ વઘાર બેટરમાં લઈ મિક્સ કરી લેવાનો છે. પેનમાં તેલ અને ઘી ગરમ કરવા મૂક્યા અને સફેદ તલ નાખવાના છે. બેટરમાં ઈનો અને અડધું લીંબુનો રસ નાખી મિક્સ કરી અને હાંડવો થવા મૂકીએ. ઉપર સફેદ તલ છાંટી અને ઢાંકીને થવા દીધો. હવે પલટાવી સેમ રીતે બીજી બાજુ પણ થવા દેવાનો છે. તો ફરાળી હાંડવો અહીંયા તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.